નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં?
મજામાં.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે દર વખતે કરીએ છીએ, ખેતીની અંદર ખર્ચ કેમ ઘટે, કેમ ઉત્પાદન વધે, એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય. ખાસ કરીને ખેડૂત મિત્રો એ આ વર્ષે ચોમાસું જે છે એ આમ શરૂઆતની અંદર જાહેરાતો બધી એવી આવી કે વરસાદ જે છે એ ખૂબ સારો થશે, પણ મહિનો દી સુધી જે છે એ વરસાદ જે છે આવ્યા, વાવણી થઈ ગયા પછી એ જીવ બધાના અધર ચડી ગયા કે હવે સારો વરસાદ થાય કે કેમ.
હા,
ત્યારે વરસાદ જે છે એ ખૂબ સારામાં સારો વરસાદ થયો. ઓગસ્ટના અંતની અંદર વરસાદ એટલો બધો પડ્યો કે ઘણા બધા પાકોની અંદર ખૂબ મોટું નુકસાન થયું. એમાંના પાકો જો ગણવામાં આવે તો મરચી છે, તુવેર છે અને ડુંગળી છે, આ બધા પાકોની અંદર ઘણું બધું નુકસાન થયું.
મરચી ડુંગળી.
પણ જે ખેડૂત મિત્રોને જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એ ખેડૂત મિત્રોએ એ એનો ઉપયોગ કર્યો તો એના પાકની અંદર ઘણો બધો ફેર દેખાણો, ઘણો બધો તફાવત જે છે એ અન્યની સરખામણીમાં એ જોવા મળ્યો. ત્યારે આજે એવો જ એક તફાવત આપણે ખેડૂતના મોઢે સાંભળવો છે કે એમણે જે છે એ આપણા દ્વારા ભલામણ કરાવેલી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો તો એના પાકની અંદર શું ફેરફાર થયો. મિત્રો ડુંગળીના પાકની અંદર જે ડુંગળી કહેવાય કે હવે અત્યારે હાલના સમયગાળાની અંદર રાખવી ન રાખવી એવો પ્રશ્ન ઊભો છે, ત્યારે એક સરખી, એક વ્યવસ્થિત અને ખૂબ સરસ મજાનું રિઝલ્ટ એ મિત્રો આ ડુંગળીના પાકની અંદર જોવા મળ્યું છે.
હા,
ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આપણે ડુંગળીના પાક વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ,
નામ મનોજભાઈ કરમસીભાઈ શેખડા, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર નવ્વાણું એક બત્રીસ સત્તાણું ચાર પાંત્રીસ.
સરસ. મનોજભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કરેલું છે?
ડુંગળી ત્રણેક વીઘાનું કર્યું છે.
ત્રણેક વીઘામાં સાટિયું બિયારણ વાવ્યું છે, બરોબર.
હા,
ડુંગળીને નો આ કેટલા સમયની ડુંગળી થઈ છે, ક્યારે વાવી હતી?
ડુંગળી બે બે મહિનાની થઈ.
બે મહિનાની ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર.
હા હા, બે મહિનાની ઓલ
ડુંગળીની અંદર જે છે એ કેટલા કિલો બિયારણ જે છે એ વીઘા દીઠ નાખ્યું છે?
વીઘે કિલોનો સો ગ્રામ જેવું ગયું.
એક કિલો ને સો ગ્રામ જેવું બિયારણ જે છે એ ડુંગળીનું નાખ્યું. કયું બિયારણ વાવ્યું છે આ વર્ષે?
હા, છે પંચગંગા.
પંચગંગા, બરોબર છે. એટલે કે ટૂંકમાં એફ વન વેરાયટી, સારી જ વેરાયટી એનું વાવેતર કર્યું છે, બરોબર.
હા હા,
હવે આ ડુંગળીની અંદર હવે બધા અમારા ખેડૂત મિત્રોનો કહેવાય કે એક ખોટો મોટો પ્રશ્ન છે કે ડુંગળી જે છે આ વરસાદથી ખૂબ મોટું નુકસાન થયું, તો તમે આ ડુંગળીની અંદર એવું બધું શું કર્યું છે કે તમારી ડુંગળી જે છે એ હજે પણ જોવાલાયક અને સારી રહી?
અમારે ડુંગળીમાં જીગરી અને પ્રોસેસ સાઈડ હતી, એનાથી કલરને કંઈ ડાઉન નથી થયો, એમને એમ રહી ગયું, બચી ગયું.
હા હા હા. એનો ઉપયોગ ક્યારે કર્યો હતો તમે?
એનો પંદર દિવસ વરસાદ પછી તરત જ.
વરસાદ પછી તરત કર્યો એટલે એનો તમને બેનિફિટ જોવા મળ્યો.
હા હા,
આ પ્રોસીડ અને જે જીગરી તમે છંટકાવ કર્યો એનાથી તમને તફાવત શું દેખાણો? આમાં અંદર છોડની અંદર શું તમને તફાવત જોવા મળ્યો?
કલરમાં ને એમને એમ સારી રહી ગઈ, શેરડું દાજી નથી અને એકદમ.
હા હા, કલરમાં સારી રહી, બરોબર.
હા, અને ક્રોસ વિકાસ સારો થયો.
એટલે કે વિકાસ સારો થયો, બરોબર.
હા
તો આમ જે આપણે કહેવાય કે એનું આ પ્રોસીડનું ને જીગરીનું રિઝલ્ટ મળ્યું એ કેવું હોય તો કહીએ કંઈ ખરું એમ?
હા, સો ટકા. હા,
આમાં તમે કેવી રીતનો છંટકાવ કર્યો હતો, કેટલું પ્રમાણ રાખ્યું હતું?
પંપ પચીસ જીગરી અને ઓલું પચાસ.
જીગરી, હા હા, પચાસ ગ્રામ, એટલે જીગરી પચાસ ગ્રામ અને પ્રોસીડ પચીસ ગ્રામ.
હા હા, પચીસ ગ્રામ.
ઓલું પાવડરમાં આવે છે અને ઓલું પ્રવાહીમાં આવે છે, એનો છંટકાવ કર્યો.
હા, પ્રવાહી આવે.
વીઘે કેટલાક પંપ છંટકાવ કર્યા?
વીઘે અઢી ત્રણ પંપ જેવું.
અઢી ત્રણ પંપ જેવો છંટકાવ કર્યો.
હા
તો આ જીગરી અને જે પ્રોસીડ જે છે એ છંટકાવ કરવાથી એક તો છોડનો ગ્રોથ સારો થયો, પીળાશ જે છે એ દૂર થઈ હતી.
હા, દૂર થઈ ગઈ.
છોડની અંદર જે તણાવ આવવો જોવે, જે દરેક ખેડૂત મિત્રોને જે છે બળવાનો પ્રશ્ન આવ્યો, આ આવ્યો, તો તમારે આમાં કાંઈ આવ્યું?
એ નથી આવ્યું આમાં, નથી આવ્યું જરાય.
મિત્રો આ જે છે એ આ પ્રોસીડ જે આપણે જે ભલામણ કરીએ છીએ કે પ્રોસીડ જે છે એ ફૂટ વધારે ફોડે, એટલે કે ટૂંકમાં પાનની સંખ્યામાં વધારે, બરાબર, લીલી જે છે એ તરત કરે.
હા, સારું આવે
સાથે સાથે જીગરી જે છે એ જીગરી એ જીગરી એટલે ખેડૂતોનો દોસ્ત, ખેડૂતોનો ભાઈબંધ, કે આ જીગરી જે છે એ વાપરવાથી એ મિત્રો છોડની આખી જે દેહધાર્મિક ક્રિયા હોય આખી સુધારે.
ભાઈ બેન.
જે છોડ જે તણાવમાં હતો, જે વરસાદ ખૂબ પડવાથી જે છોડની અંદર જે તણાવ હતો એ તણાવ જે સ્ટ્રેસ કહેવાય એ દૂર કરવાનું કામગીરી આ જીગરીએ કર્યું.
એ
એના કારણે જે છે એ પાક તમે મિત્રો જોઈ રહ્યા છો. આવો ઘેરો જે છે ગામમાં બીજા કોઈને છે ખરો
ત્યાં કોઈ ઓછા હે, લગભગ નથી રહ્યા.
એમ? તો આ જીગરી અને પ્રોસીડનું રિઝલ્ટ આપણે ખેડૂતોને મળ્યું એવું કહીએ કે ખરા?
સો ટકા.
એમ કોઈ ખેડૂતોને આનો વાપરવો હોય, ઉપયોગ કરવો હોય તો તમે શું ભલામણ કરો છો?
હમ વાપરા જેવું ખરું,
હે,
વાપરા જેવું એમ.
વાપર્યા જેવું ખરું.
હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મનોજભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ એમણે જે છે આનો ઉપયોગ કર્યો અને એનું રિઝલ્ટ એમને નરી આંખે દેખાય એવું મિત્રો મળ્યું છે. આપે પણ ડુંગળીનું વાવેતર કર્યું હોય, રોપનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ મિત્રો જે છે આ જીગરી પચાસ એમએલ અને પ્રોસીડ જે છે એ પચીસ ગ્રામ નાખીને ઉપર છંટકાવ કરી શકો. તમે જે છે એ પાણી સાથે જો મૂળનો વિકાસ ન થતો હોય, છોડ કઠોડાઈ ગયો હોય તો જીગરી જે છે એક એકરમાં એક લીટર એ જો આપી દેવામાં આવે તો એનાથી જે છે એ મૂળનો વિકાસ સારામાં સારો થશે, છોડનો વિકાસ જે છે એ ખૂબ સારામાં સારો થશે, છોડની પીળાશ હોય, શેરડું બળતી હોય, આ બધું દૂર થશે.
થઈ જાય.
ત્યારે મિત્રો ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા કરવામાં આવી અને એમને જે છે એ આની અંદર આનો ઉપયોગ કરવાથી એમને ઘણો બધો ફાયદો થયો. મિત્રો આપણે જીવતા બેક્ટેરિયાની પણ જે વાત કરીએ છીએ, જે સ્ટાર પ્રોટેક્ટના નામે બજારમાં મળે છે, એની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયા આવે છે. કોઈને જે છે ફૂગનો બીક લાગતી હોય કે ભાઈ સીતરી આવી જાય, આની અંદર સીતરી આવશે, બાફીઓ આવશે, તો એના માટે થઈ અને સ્ટાર પ્રોટેક્ટ એક એકરમાં અઢીસો ગ્રામ તમે વાપરી શકો છો. એનપીકેના બેક્ટેરિયાઓ પણ તમે ઉપયોગ કરી શકો છો, તો સ્ટાર એનપીકેના બેક્ટેરિયા પણ મળે છે અને સ્ટાર વામ આનો પણ તમે ઉપયોગ કરી શકો તો એ કૃત્રિમ મૂળ ઉત્પન્ન કરીને છોડને જરૂરી પોષક તત્વો મળી જશે. મિત્રો આપણને ખૂબ સરસ મજાની માહિતી મનોજભાઈ દ્વારા આપવામાં આવી. મનોજભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ વિસ્તારની અંદર મિત્રો આ તમને ક્યાં મળશે, કેવી રીતનું મળશે, એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ તમને આપીએ. આપનો મોબાઈલ નંબર
નવ્વાણું સાત છન્નું
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
છત્રીસ બસો પાંચ.
આ મિત્રો જે છે આ નંબર ઉપર ફોન કરી અને તમે આ નંબર ઉપરથી જે છે એ ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપરથી તમે ક્યાં મળશે એની માહિતી તમને મળી જશે. અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માળીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, અમારો વિડીયો આપે છેક સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.